તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર રાજપરા નંબર 2 ગામ પાસે અકસ્માતમાં બે યુવાનોના થયેલ મોતને લઈ અલંગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. બનાવની જાણવા મળતી વિગત અનુસાર તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર રાજપરા નંબર 2 ગામના વિસ્તારમાં ગઈકાલે બપોરે 1 વાગ્યાના આસપાસના સમયે બોલેરો અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. આ બનાવમાં રાજપરા ગામના દેવચંદભાઈ રત્નાભાઈ અલગોતરે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી પ્રદીપસિંહ દિલીપસિંહ સોલંકીએ પોતાનો બોલેરો વાહન, જેના રજિસ્ટર નંબર GJ 14 X 9554ના ચાલકે પૂરઝડપે અને બેફિકરાઈથી માણસની જિંદગી જોખમાય તે રીતે બોલેરો વાહન ચલાવી મેહુલભાઈ તથા ફરિયાદીના ભત્રીજા ભરતભાઈના મોટરસાયકલ સાથે પાછળથી ભટકાડી દઈ બંને જણાને ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવી નાસી છૂટ્યો હતો. જેમાં અલંગ પોલીસે બોલેરો વાહન ચાલક વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે બનેલા આ કરુણ બનાવને લઈને રાજપરા સહિત સમગ્ર તાલુકામાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. એક સાથે બે બે યુવાનોના મોત થતાં પરિવારજનો ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.